ભરૂચની અપનાઘર સોસાયટીમાં દૂષિત પાણીથી બાળક બીમાર પડ્યું. ભરૂચની અપનાઘર સોસાયટીમાં ભરૂચ નગરપાલિકા દ્વારા પૂરા પાડવામાં આવતું પાણી પીધા બાદ એક બાળક બીમાર પડવાનો કિસ્સો સામે આવ્યો છે. પરિવારજનો દ્વારા ઘરે પાણી ઉકાળીને જોતા તેમાં સફેદ ગઠ્ઠા જોવા મળ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર બાળકને રોગના લક્ષણો જણાતા તેને તબીબી સારવાર આપવામાં આવી હોવાનું પરિવારે જણાવ્યું હતું. આ અંગે ભરૂચ નગરપાલિકામાં પણ જાણ કરવામાં આવી છે અને પાલિકા ટીમે અપનાઘર સોસાયટીમાંથી પાણીના સેમ્પલ લીધા હતા, પરંતુ હજી સુધી આ સેમ્પલનો રિપોર્ટ આવ્યો નથી. આ ઘટનાથી ભરૂચ નગરપાલિકા દ્વારા પૂરા પાડવામાં આવતા પાણીની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. સ્થાનિક રહીશો દ્વારા દૂષિત પાણીની સમસ્યા અંગે અગાઉ પણ અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવાની જાણકારી પરિવાર દ્વારા આપવામાં આવી હતી. આ મામલે નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને પાણીની ગુણવત્તા સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગણી પરિવાર દ્વારા કરવામાં આવી છે.
હું ભરૂચ નગરપાલિકાની હદમાં અપનાઘર સોસાયટીમાં રહું છું. મારું નામ મનહરભાઈ સિંહ મહેતા. અપનાઘરને ભરૂચ નગરપાલિકા તરફથી પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. મારે ત્યાં બાબો બીમાર થતા હોસ્પિટલમાં દાખલ કરેલો. હોસ્પિટલ દાખલ કરતા ઘરમાં કહ્યું કે હવે ગરમ પાણી કરીને પીવો, કે જે વરસાદના હિસાબે કંઈક એમાં કંઈક ખબર પડે. તો ગરમ પાણી કરતાં પાણીમાં સફેદ ડોસ ઉત્પન્ન થાય છે. એ સફેદ ડોસ હાના હાના છે એ ખબર નહીં. ત્યાર પછી મેં વહીવટદારને, ચીફ ઓફિસર, પાણી એન્જિનિયર બધાને જાણ કરેલી જ છે મોબાઈલથી, અને ઓકે પણ લખેલું છે ને એમના માણસો આવીને નમૂના પણ લઈ ગયા છે, પણ હકીકત શું છે એ હજી સુધી એ લોકો તરફથી અમને જણાવેલ નથી. તો આ બાબતે જાગૃત નાગરિક થઈને આ જાણ કરે અને દરેક નાગરિકોને સારું પાણી મળે એવી વ્યવસ્થા કરવા વિનંતી છે.